ગંભીરા બ્રિજની બનેલ ઘટના બાદ રાજ્ય સરકારનું તંત્ર હરકતમાં આવતા રાજ્યભરમાં આવેલ જોખમી બ્રિજની તપાસ હાથ ધરવામાં આવી. Netrang તાલુકામાંથી પસાર થઈ રહેલા નેશનલ હાઈવે સાતસો ત્રેપન બી રોડ ઉપર Netrang તાલુકાના ઘાણીખૂટ નજીક કરજણ નદી પર ઘાણીખૂટ બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરાતા મોવી ગામ અને કોચબાર ગામ નજીક નેશનલ હાઈવે છપ્પન પર મોવી બ્રિજ અને કોચબાર બ્રિજ માટે ભારે વાહન જોખમી જાહેર કરાયા છે. ત્યારે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઝઘડિયાએ તારીખ પંદરના રોજ આપેલ અહેવાલ બાદ જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી ભરૂચના એનઆર ધાધલ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ કરેલ હુકમ મુજબ ભરૂચ gujarat પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ તેત્રીસ એક બી અન્વયે મળેલ સત્તાની રૂએ હુકમની તારીખથી ભરૂચ જિલ્લામાં Netrang નજીક એનએચએઆઈ અને એનએચ સાતસો ત્રેપન બી પર ઘાણીખૂટ બ્રિજ અને નેશનલ હાઈવે છપ્પન પર મોવી, કોચબાર, ચાસવડ અને કંબોડિયા બ્રિજ પર તમામ પ્રકારના ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવા તથા ઉપરોક્ત જણાવ્યા પ્રમાણેના રૂટ પર વાહન વ્યવહાર ડાયવર્ટ કરવાનો હુકમ તારીખ પંદર જુલાઈ પચીસના રોજ રાત્રિના પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ પણ આજે સત્તર જુલાઈના બપોરના અઢી વાગ્યા સુધી તેનો અમલ થયો નથી, જેને લઈને ભારે વાહનો જાહેર કરેલા જોખમી બ્રિજ પરથી પસાર થઈ રહેલા નજરે પડી રહ્યા છે. જાહેરનામાનો હજી સુધી અમલ થઈ રહ્યો નથી. તે બાબતે પ્રાંત અધિકારી ઝઘડિયા નેત્રંગના ઇન્ચાર્જ મામલતદાર Valia Netrang police station P I R C વસાવાનાઓનું ધ્યાન દોરવામાં આવેલ હોવાના છતાં પણ તંત્ર ગંભીરા બ્રિજ જેવા ઘટના બને તેની રાહ જોતું હોય તેવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. Vijay Vasava, R N news, Netrang.